ઓસ્ટ્રેલિયા સામે ઓડીઆઈ શ્રેણીમાં હાર બાદ હવે ટીમ ઇન્ડિયા ટી ટ્વેન્ટી શ્રેણીમાં તૈયાર છે. આ સિરીઝની પહેલી ટી ટ્વેન્ટી મેચ ઓગણત્રીસ ઓક્ટોબરે પ્રથમ રમાશે. જાણો આ મેચ ક્યારે અને ક્યાં લાઈવ જોવી. ભારત ઓસ્ટ્રેલિયા ટી ટ્વેન્ટી શ્રેણી ઓગણત્રીસ ઓક્ટોબરથી શરૂ થશે. આ શ્રેણીમાં કુલ પાંચ મેચ રમાશે. અંતિમ મેચ આઠ નવેમ્બરે રમાશે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પહેલી ટી ટ્વેન્ટી મેચ બુધવાર ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ બેકનાર મનુકા ઓવલ ખાતે રમાશે. ભારત ઓસ્ટ્રેલિયા ટી ટ્વેન્ટી મેચ ભારતીય સમય મુજબ બપોરે એક પિસ્તાલીસ વાગે શરૂ થશે. એક અડધો કલાક પહેલા બપોરે એક પંદર વાગે થશે. ભારત ઓસ્ટ્રેલિયા ટી ટ્વેન્ટી શ્રેણીના પ્રસારણ અધિકારો સ્ટાર સ્પોર્ટ્સ પાસે છે, જેથી ટી ટ્વેન્ટી મેચોનું ટીવી પર લાઈવ પ્રસારણ સ્ટાર સ્પોર્ટ્સ પર થશે. ભારત ઓસ્ટ્રેલિયા ટી ટ્વેન્ટી મેચનું ઓનલાઈન સ્ટ્રીમિંગ જીઓ હોટસ્ટાર એપ અને વેબસાઇટ પર થશે. આવી ક્રિકેટની લેટેસ્ટ અપડેટ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.